જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ગજેન્દ્ર મોક્ષ. તો ચાલો સાંભળીએ ગજેન્દ્ર મોક્ષ. દીનાનાથ ગોપીનાથ પ્રભુ ગુણવંતા છો ગિરધારી, ગજની વારે ચડ્યા શામળા, કરી ગરુડ ઉપર અસવારી. પીળા પીતાંબર પહેર્યા પાતળે, કાને કુંડળ ઝળકે છે, ગળે ગુંજની માળા બિરાજે, નથનું મોતી લટકે છે. માથે મનોહર મુકુટ ધર્યો છે, કૌશિક હિરલો ઝળકે છે. હાથે સુદર્શન ચક્ર ધર્યું, વળી મોહન મુખડું મલકે છે. પાસે આવીને ઊભા લક્ષ્મીજી, પ્રભુ ક્યાં કરી તમે તૈયારી? ઓ ચિંતાના થયા અધીરા, ચિત ચિંતા મુજને રે ભારી. કહે મુરારી સુણો ને નારી, સેવા મારી કરી છે સારી. કમળ પુષ્પ લઈ મુજને ચઢાવ્યા, સેવક સંકટમાં છે ભારી. સાગર તીરે ઊભા શામળા, રુદન કરે હસતી નારી રે. સૂંઢ ગ્રહીને ગજને ઉગાર્યો, મગરને નાખ્યો છે રે મારી. અંત સમયની અરજી સુણી, વાલા ગજની અરજી સ્વીકારી. ચક્ર લઈને મસ્તક છેદ્યા, દર્શન દીધા છે મોરારી. રામ કહેતા દામ ન બેસે, અક્ષર નામ લ્યો ઉચ્ચારી. પાપ નિવારણ છો પાતળિયા, ગંધર્વની કરી ગતિ રે ન્યારી. અંત સમય પ્રભુ વેલેરા આવજો, ક્ષીરસાગરના રે રહેવાસી. શેષનાગ પર શયન જ કીધા, અલબેલા છો અવિનાશી રે.
તે જ સમયે ત્રિપુરારી મોરારી, તુલસી ચરણની છું હું દાસી. મારી કરણી સામું જરી ન જોશો, જાળવજો જમની રે ફાંસી, જાળવજો જમની રે ફાંસી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.